કરીએ, જામનગરના ખંભાળિયામાં મોટી ખાવડી પાસેથી હેરોઈન ઝડપાયું છે. SOGએ બાતમીના આધારે દરોડા પાડી અને 4 શખ્સોની ધરપકડ કરી છે. 83,60,000નું હેરોઈન SOGએ જપ્ત કર્યું છે. પંજાબના 4 શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે હેરોઈન સહિત રોકડ અને મોબાઈલ પણ જપ્ત કર્યા છે. સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. 83,60,000નું ડ્રગ્સ ઝડપી પાડવામાં, હેરોઈન ઝડપી પાડવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મુશ્તાક જોડાઈ ચૂક્યા છે. મુશ્તાક, જામનગરના ખંભાળિયામાં મોટી ખાવડી પાસે હેરોઈન ઝડપાયું છે. SOGએ બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. શું વધુ વિગતો? લાગે છે સંવાદદાતાનો સંપર્ક ખોરવાઈ ચૂક્યો છે. તો જામનગરની આ ઘટના, જ્યાં ખંભાળિયા મોટી ખાવડી પાસેથી હેરોઈન ઝડપી પાડવામાં આવ્યું છે. SOGને બાતમી મળી હતી અને બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા અને 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. 83,60,000નું હેરોઈન SOGએ ઝડપી પાડ્યું છે, જપ્ત કર્યું છે. પંજાબના 4 શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે હેરોઈન સહિત રોકડ અને મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. જી મુશ્તાક, જે રીતે હેરોઈન ઝડપી પાડવામાં આવ્યું છે, બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા, શું વધુ વિગતો?
બિલકુલથી બંસી, વાત કરવામાં આવે તો જે રીતે જામનગર એસપી છે ડોક્ટર રવિ મોહન સૈની, જેના માર્ગદર્શન હેઠળ જે છે SOGની ટીમ સતત પેટ્રોલિંગમાં હતી અને એ દરમિયાન જ્યારે જામનગર ખંભાળિયા હાઈવે રોડ પર જે મોટી ખાવડી ગામ છે તેની પાસેથી હેરોઇનનો જથ્થો હોવાની બાતમીના આધારે જામનગર SOG police દ્વારા જે છે વિશાલસિંહ જસવીરસિંહ મટુ, તે ઉપરાંત હરપ્રીતસિંહ તેકાસિંહ મજવી અને વિક્રમજીતસિંહ અમરજીતસિંહ મજવી તથા જગદીપસિંહ ઉર્ફે જગી લગદીપસિંહ ખેરા, મૂળ જે બધા પંજાબના રહેવાસીઓ છે, તેની પાસેથી જે છે 418 ગ્રામ હેરોઇન કે જે ખૂબ જ માદક અને નશીલો પદાર્થ હોય છે તેની 83,60,000થી પણ વધારનું જે મુદ્દામાલ તેની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આ હેરોઇન તે ક્યાંથી લઈ આવ્યા હતા, અહીં જામનગરમાં કોને આપવાના હતા, તે અંગેની હવે વધુ ઊંડાણપૂર્વક તપાસ SOG police દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. બંસી.
જી મુશ્તાક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.